મણીનગર નવરાત્રી મહોત્સવ બાય ફેન્સ ગ્રુપ આયોજિત શાસ્ત્ર પૂજન કાર્યક્રમ. મણીનગર નવરાત્રી મહોત્સવ બાય ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત શાસ્ત્ર પૂજન કાર્યક્રમમાં ઇકોતેર વાળાઓ દ્વારા શાસ્ત્ર પૂજન કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ કચ્છ મોદીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, નખત્રાણા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ કેસરાણી, મહામંત્રી હરિસિંહ રાઠોડ, ભરતભાઈ સોમજીયાણી, મહેન્દ્રસિંહ સોઢા, કચ્છ વિભાગ મંત્રી ચંદુભાઈ રૈયાણી, આરએસએસ પશ્ચિમ કચ્છ ડોક્ટર વિષ્ણુપ્રસાદ ત્રિવેદી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, નખત્રાણા પૂર્વ સરપંચ ચંદનસિંહ રાઠોડ રહ્યા હતા. Programme organiser friends group Virbhadrasinh Sodha, Mukeshbhai Goswami, Rajubhai Chudasama, Hirenbhai Thakkar, Shivabhai Thakkar, Ruturajsinh Jadeja, Jigarsinh Jadeja, Rohitbhai Soni, Yashbhai Thakkar, Bipinbhai Soni, Hareshbhai Lonch, Jitendrabhai Thakkar, Naitikbhai Gadhvi, Gauravbhai Gadhvi, Pravinsinh Sodha તેવું હિરેનભાઈ ભાનુશાલીએ જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.